નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. નવી સિવિલ હોસ્પિટલ ખાતે તારીખ 11મી એપ્રિલથી અમરનાથ યાત્રાએ જનારા યાત્રાળુઓ માટે મેડિકલ સર્ટિફિકેટ આપવાની શરૂઆત થશે. અમરનાથ યાત્રા જવા ઈચ્છતા શ્રદ્ધાળુઓને હેલ્થ સર્ટિફિકેટની જરૂર પડે છે, જે માટે નવી સિવિલ હોસ્પિટલ ખાતે તારીખ 11/4/2025ના રોજથી જૂના એમઆઈસીયુ બિલ્ડિંગના ગ્રાઉન્ડ ફ્લોર ખાતે મેડિકલ ફિટનેસ સર્ટિફિકેટ આપવાની કામગીરી કરવામાં આવશે. જે કામગીરી હોસ્પિટલ કામકાજના ચાલુ દિવસોમાં સોમવારથી શુક્રવાર દરમિયાન સમય સવારે 9થી બપોરે 12 વાગ્યા દરમિયાન થશે. જે મેડિકલ સર્ટિફિકેટની ફી લેવામાં આવતી નથી. યાત્રીઓને અગવડતા ન રહે તે હેતુએ કેસબારી, તબીબો, લેબોરેટરી રૂમ તથા ઇસીજીની અલાયદી વ્યવસ્થા અને એક છત નીચે તમામ સુવિધા ઊભી કરવામાં આવી છે. શ્રી અમરનાથજી યાત્રાએ જનારા યાત્રાળુએ પોતાની સાથે ચાર પાસપોર્ટ સાઇઝ ફોટા, ID proof, Aadhaar card, PAN card, voting card, driving licence પૈકી કોઈ પણ એક અસલ તથા ઝેરોક્સ નકલ તેમજ કમ્પલસરી હેલ્થ સર્ટિફિકેટ ફોર્મ બે નકલમાં સાથે રૂબરૂમાં આવવાનું રહેશે. સરકારના પ્રવર્તમાન પરિપત્ર ગાઈડલાઇન અનુસાર 13 વર્ષથી નીચેના અને 70 વર્ષ ઉપરના વ્યક્તિઓ, ગર્ભવતી મહિલાઓ, હૃદયની બાયપાસ સર્જરી અને સ્ટેન્ટ મૂકવામાં આવેલા હોય તેવા વ્યક્તિઓને મેડિકલ સર્ટિફિકેટ ઇસ્યુ કરવામાં આવશે નહીં, તેમ નવી સિવિલ હોસ્પિટલના તબીબી અધ્યક્ષની યાદીમાં જણાવાયું છે.
જી, તમારું નામ?
Doctor Bharatbhai Hargovindbhai Chavda, medical officer, નવી સિવિલ હોસ્પિટલ, સુરત.
અમરનાથ યાત્રીઓ માટે મેડિકલ સર્ટિફિકેટ આપવાની શરૂઆત કરવામાં આવી છે, તો કઈ રીતની વ્યવસ્થા છે અને ક્યારે મળી જશે?
આજથી સુરત સિવિલ હોસ્પિટલ ખાતે અમરનાથ યાત્રીઓ માટે ફિટનેસની કામગીરી શરૂ કરવામાં આવી છે, જે એક છત નીચે જૂના બિલ્ડિંગ એમઆઈસીયુ હતું ત્યાં શરૂ કરવામાં આવી છે.
કઈ રીતની રિપોર્ટ કરવામાં આવે છે અને કેટલા દિવસમાં મળી જશે?
સામાન્ય પ્રકારના રિપોર્ટ કરવામાં આવે છે, પેશાબના રિપોર્ટ કરવામાં આવે છે, તેમજ જો ઉંમર 45 કરતાં વધારે હોય તો સરકારની ગાઈડલાઇન મુજબ તેના ઇસીજી કાઢવામાં આવે છે અને જરૂર પડે તો મેડિસિનના ડૉક્ટરની પણ તપાસ કરાવવામાં આવે છે.
ક્યાં સુધી આ મેડિકલ સર્ટિફિકેટ આપવાની કામગીરી ચાલુ રહેશે?
અમરનાથ યાત્રાનું જ્યાં સુધી ચાલુ થાય ત્યાં સુધી આપણે ફિટનેસ સર્ટિફિકેટ આપતા હોય છે. અંદાજિત 2થી 2.5 મહિના સુધી ચાલતું હોય છે.